છે. આ કોમ્પ્યુટર લીધો તેનો વીડિયો છે, આખું જોવાનું ન ભૂલતા.
બે નાકા રહીએ, આવડવા વારી લઈ પછી બે નાકા, ઓમ અત્યારે ત્રણ નાકા છે. રામ રામ ડાયરા બધા મિત્રોને જય માતાજી મિત્રો. તો આજે આપણે છે આ એડાની અંદર પાણી ચાલુ કરી દીધું સવારનું, અને અત્યારે વાગ્યા છે સાડા દસ. તો આપણે હવે થોડીક વારમાં અંદર નાકું વારી લેવાનું છે અને આજે જવાનું છે આજે આપણે ઉપલેટા. ત્યાં આપણે કોમ્પ્યુટરનો ઓર્ડર તો દઈ દીધો છે. હવે એને કીધું છે કે કાલે ચાર વાગે અને અથવા ત્રણ વાગે તમે તપાસ કરજો અથવા ફોન કરજો, અને આપણે બપોર પછી અમે કાયમ ઉપલેટા જવું જોઈએ છે. એટલે આપણે ભાઈને રૂબરૂ મળતા આવશું દુકાને. હવે શું કહે છે અને શું નહીં, હવે આજ થાય કે ના થાય કે પછી કાલે, હવે એ આપણે આ જ વિડીયોની અંદર જોવાનું છે. જો કે તમને બધાને ખબર પડી જ ગઈ છે થંબનેલ જોઈને. હા જોઈ લો, અત્યારે છે ને આપણે આપણે હમણાં ગાજર જે નાખીએ છીએ ને એટલે આપણે બહુ ખમદાણી એવું કરી નાખીએ, એટલે માથે આપણા પંખા અત્યારે દિવસના ચાલુ રાખ્યા. અને ભાઈમાં જો હમણાં આપણે ટેક અલર્ટ સોરી આપણે ગાર્ડનની અંદર જો પંચર પડી ગયું છે, એટલે ભાઈ આપણે ગયો તો ગામમાં ગાર્ડન ટાયર લઈને, અને એ હજી હમણાં આયલો જ આવે છે. ભાઈ અત્યારે ગયો છે જમણભાઈને અહીંયા ચા પીવા. ના જો હમણાં હોડી પ્રસાદ બેઠા હે, ગાડું છે જેક ઉપર હે, અને હજી ગાજર કાઢવાનું હજી બધું બાકી જ છે. અને જીરું હવે તમે જોઈ શકો આપણા પાક ઉપર ઉપડી ગયું છે. હવે અંદાજિત રહે ને તો વીસથી પચીસ દિવસની અંદર તો હવે લગભગ જીરું નીકળી જ જાય. અને આ વિડીયોની અંદર મિત્રો આપણે ગેપ જાજો આવી ગયો છે, એટલે હવે આપણે બને એમ ગેપ રાખવાનો થતો જ નથી. અને એડા છે એ આપણા પાછા કોરાઈ ગયા છે, એટલે પાછા લીલા થઈ ગયા છે. અને પાણી જો આજે ચાલુ જ છે. આજે સવારના આઠ વાગ્યાનું પાણી ચાલુ કરી દીધું છે. આપણે એક ભાગ પીધો તો નથી, પણ ત્રણથી ચાર નાકા આપણે પી ગયા છે. અને અત્યારે તો સિંગલિયા નાકામાં જાય, એટલે આપણે પંદર મિનિટની અંદર જ વાર લેવાનું. આ બાજુ અડધી કલાક ને ઓલી બાજુ પંદર મિનિટ. પાંચની મોટર થઈ મિત્રો, હાવ ફૂફાડા મારે. હા જોઈ લ્યો, આ બધું પી ગયું છે. અને અહીંયા છે આપણા આ પાટલું આપણું આખા આખું કોરું જ રાખી દેવાનું. આની અંદર છે શેઠ સુધી ઢગલા, એક અહીંયા છે અને એક જો હું તમને ઝૂમ કરીને બતાવું, જો સામે રહ્યો ઢગલો એવડો એ. અને આ તો સિંગલ છે, એટલે હમણાં પંદર મિનિટની અંદર ભરાઈ જાય. પછી આપણે નાકું વારી લઈ, પછી આપણે કેટલા એક બે આ બે જ, આના પછી હવે બે નાકા રહીએ, આવડવા વારી લઈ પછી બે નાકા. ઓમ અત્યારે ત્રણ નાકા છે. એટલે આપણે બપોરે કે આપણે જો કે અગિયાર વાગે તો ગામમાં વૈયા જવું, આપણે નાણી ધોણી કરની છે, એટલે વૈયા જવાનું બપોરે થઈ ગયા. હજી જો આવડો આ ભાગ આખો હજી પાવાનો બાકી જ છે. આપણે આવી ગયું ખાલી આ બાજુ જ ચાલુ કર્યું છે પાણી, નકર આપણે ઓલી બાજુથી કરતા. અને જો ભાઈ આવી ગયો છે, હવે એ લગભગ એવું મને લાગે છે કે એ ટાયર ફિટ કરશે ગાડાનું.
પંચર પડી ગયું હતું એટલે આપણે કે ફેરો બેરો આ તે કંઈ કરવાનો હોય, એ ગાડું બળતું લઈને ક્યાંય જવાનું હોય, કાંઈ નીણ બીણ આ તે હારવાની હોય ને તો આપણે બળતુંથી હાર્યું તો આપણે પંચર પડી ગયું હતું તે પાછું હાંધ લીધું તો મેળ આવી ગયો. નકર જો ગામમાં આપણે પંચરવાળા ભાઈ સેવડાઈ વૈયા ગયા હોય ગામતરે તો આપણે ઘાણી પડી જાય. એટલે જો ભાઈ વહેલા હારો ગયો તો અને પંચર કરાવીને આવતો રહ્યો અને જો અત્યારે એ ફિટ કરે બધું. મિત્રો આપણે તમને કહેતા હતા આપણે જવાનું હતું પીસી બિલ્ડ કરવા, તે જે આપણે બધા પીસી બિલ્ડનો સામાન આવી ગયો, ડેલ કંપનીનું સેમસંગનું બધું ભેગું છે આમાં. જે આપણે અત્યારે અનબોક્સિંગ હાલે છે, અનબોક્સિંગ. આની અંદર પીસી છે અને આની અંદર મોનિટર અને જે આપણે આ કીબોર્ડ છે વાયરલેસ ડેલનું.
હવે આપણે મહેનત કરીને લીધું. નાકનું બચ્ચું બહાર આવી.
ના આગળ બચ્ચું આવ્યું. જો આવી રીતેનું કંઈક આપણું સીપીયુ છે એચપીનું. મિત્રો જો તમે જોઈ શકો છો આ મોનિટર છે, આની અંદર હજી એની બધી વસ્તુઓ સ્પેર પાર્ટ બધા નીચે અને ભાઈના હાથમાં છે મોનિટર. મોનિટર હાલો ભાઈ પીસીને મેલ્યો સાઈડમાં, આને પીયો હમણાં કીકા ભાઈ કેવડાક છે ખબર પડી જાય. ચાલો ભાઈ આ એની સ્ક્રીન છે સેમસંગ વાળાની, એ તમને જે ક્લિયરમાં તો નહીં દેખાય, આ રેડી હવે ક્લિયર દેખાય. સેમસંગ વાળાનું મોનિટર છે અને આ બધા જેને સ્પેર પાર્ટ છે એ બધા હજી લગાડવાના બાકી છે આપણે. અને આ તો જેનું હાલતું પાલતું બધું હોય એ, અને બાકી આની અંદર વાયર ને એનું કનેક્શન ને એ બધું છે. તમે જોઈ શકો છો આપણે હવે આટલી જ વસ્તુ હોતી છે જેના ડેટા બધા આપણે વાયર શીખ્યા નહીં. અને આ બાકી જોયું આપણે મોનિટર અને હેઠે આપણે પીસી જોયું, તમને હાવ પાતળું એવું છે ને તમને દેખાય નહીં. અને જે આપણે જે આવડું આ ટેબલ લઈ આવ્યા એ જે આવડું આ ટેબલ છે, પચીસોનું ટેબલ આવ્યું કે જાજુ છે નહીં ખર્ચો. આવડું આ ઉપરનું ડોર અને આ નીચેનું ભાઈ એમાં બિચારા પાટ્યું છે, જે આમાં ઉપર હું ફેસ લાઇટ કરી લઉં એટલે તમને દેખાય. તો આ તમે જોઈ શકો છો આપણે આ જો આવી રીતેનું છે નીચેનું, અને જે અહીંયા તો આપણું પીસી પડ્યું એચપીનું, તો એચપીનો લોગો તમને દેખાતો જ હશે.
રેડી. અને આજી છે મોનિટર, જ્યાં અહીંયા આપણે લખ્યું નીચે સેમ સેમ. રેડી. તો હવે આપણે ચાલુ કરવાનું કંઈક જુગાડ બુગાડ કરવું જોઈએ, કારણ કે અહીંથી આપણે લેવી જોઈએ લાઈન. અને હજી આપણી પાસે બોર્ડ કે કંઈ છે ને, હજી આપણે બોર્ડ બનાવવા જવાનું છે. આપણે ભરતભાઈ ત્યાં જઈએ બહાર અને બોર્ડ બનાવડાવી લઈએ. ચાલો મિત્રો, તો આપણી આ સિસ્ટમ થઈ ગઈ છે ચાલુ, એટલે હજી થાય છે. આપણે જોઈએ ભાઈ એની. અરે સ્ક્રીન ઉપર કેમ કાંઈ આવે નહીં? એ તો બંધ થયો. હમ ના, હવે ચાલુ છે. અચ્છા.